શહેરા તાલુકામાં બનતી કુમાર શાળા અને કન્યા શાળા સ્કૂલમાં હમણાં જ સ્લેબ કાસ્ટિંગ કરી ત્રીજો માળ નાખવામાં આવ્યો છે, પરંતુ એક જ મહિનાની અંદર ત્રીજો માળ લથડી ઉઠ્યો અને મોટી મોટી તિરાડો અને ખાડા પડી ગયા છે. મળતી માહિતી મુજબ સરકારશ્રી દ્વારા જે જાવીદ નામના કોન્ટ્રાક્ટરને આ કામ ટેન્ડર દ્વારા આપવામાં આવ્યું છે, તેણે સરકારશ્રીની નીતિ નિયમોને નેવે મૂકીને એક લોકલ કોન્ટ્રાક્ટરને આ કામ લેબર ઉપર આપી પોતે એસબાજીઓ કરતો ફરે છે અને આ સ્કૂલની સાઇટ ઉપર શું કરવામાં આવી રહ્યું છે તેની ઉપર નજર પણ નાખી અને જાણવા એવું પણ મળ્યું છે કે ત્રીજા માળનું સ્લેબ નાખવામાં આવ્યું ત્યારે તેના દ્વારા સળિયા ઓછા વપરાવી અને વધેલા સળિયા તેના દ્વારા જે જગ્યાએથી લેવામાં આવ્યા હતા ત્યાં પરત કરવામાં આવ્યા છે. જાણો આ ભ્રષ્ટાચારમાં કોણ કોણ સામેલ છે, તેમના ફોટા અને વિડીયો સાથેની માહિતી લઈને આવતા 6 દિવસમાં ખુલ્લા પડશે આ લેભાગુ કોન્ટ્રાક્ટર અને બે નંબરની સર્ટિફિકેટ લઈને બની બેઠેલા એન્જિનિયરો. અલ હાફિઝ શેખ સાથે Banas Ratna News bureau report, Panchmahal.